જ્યારે અમારા ડુંગર પર આગ લાગી જાય છે ત્યારે અહીંયાના પ્રમુખ કે એના કમિટીના સભ્યો આગ ઓલવવા પણ આવતા નથી. ત્યારે બધા જ ખેડૂતો નીકળીને અહીંયાના ડુંગરને આગ ઓલવવા માટે જવા પડે છે.
બિલપુડીના વનમાં દર વર્ષે લાગે છે આગ, પણ વન મંડળી અને ફોરેસ્ટ ખાતું સતત કુંભકર્ણની નિંદ્રામાં. બિલપુડીના વનમાં છેલ્લા છ સાત વર્ષથી સતત આગ લાગી રહી છે કે પછી લગાવી દેવામાં આવે છે, એ છતાં જે તે જવાબદાર તંત્ર, ફોરેસ્ટ ખાતું કે જવાબદાર અધિકારી, કર્મચારી કે વન મંડળી કોઈ પણ આ બાબતે જવાબદારી લેતું નથી અને આજ દિન સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી એવી બિલપુડીના ગ્રામજનોની ફરિયાદ છે. જંગલમાં લાગેલી આ આગના લીધે બિલપુડીના ખેડૂતોના ઘાસચારા અને કલમો પણ સળગી જતા હોય છે, જેના લીધે ખેડૂતોને પણ ઘણું નુકસાન થતું હોય છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા, જેથી સ્થાનિક આગેવાન અને ગ્રામજનો વન મંડળી અને ફોરેસ્ટ ખાતાની કામગીરી પર સવાલ ઉઠાવી રહ્યા છે અને એમની માંગ છે કે હાલમાં જે વન મંડળી છે એનો પ્રમુખ અને સભ્યો કાર્યરત નથી, તેઓ જવાબદારી નિભાવવામાં તદ્દન નિષ્ફળ હોય આ વન મંડળી બરખાસ્ત કરી નવેસરથી વન મંડળી રચવામાં આવે અને નવા યોગ્ય જવાબદાર એવા વ્યક્તિને આ વન મંડળીનો પ્રમુખ બનાવવામાં આવે એવી લોકોની માંગ છે. બિલ્પૂડી ગામનો માજી સરપંચ જ સત્તા વખતે વન મંડળીનો પ્રમુખ બની બેઠો હોય બિલપુડીના જંગલની આ હાલત છે એમ સ્થાનિક આગેવાન અને Dharampur આદિવાસી લોકસંગઠન પ્રમુખ પ્રમોદ ગાંવિત દ્વારા આરોપ લાગી રહ્યા છે. વધુમાં તેમણે પર્યાવરણ બાબતે પણ ખૂબ જ ચિંતા દર્શાવતા જણાવ્યું હતું કે જંગલમાં આગ લાગવાથી ખેડૂતોનું નુકસાન તો થાય જ છે, પણ પ્રકૃતિને પણ ખૂબ જ નુકસાન થાય છે. કેટલાય વૃક્ષો, ઔષધિઓ, જીવજંતુ અને પશુ પક્ષીઓ નાશ પામે છે અને અમે આદિવાસી સમાજના છીએ જે પ્રકૃતિને સાચવનારા છે, તો જો વન મંડળી અને ફોરેસ્ટ ખાતું આ બાબતે કાર્યવાહી નહીં કરે તો અમે તેમના ખિલાફ પણ કાયદાકીય રીતે કાર્યવાહી કરશું એવી પણ ધમકી આપી છે.
મારું નામ પ્રમોદભાઈ સુરેશભાઈ ગામિત, બિલ્પૂડી. અમારે અહીંયા દર વર્ષે ડુંગર સળગી જવાથી ખેડૂતોને ઘણું નુકસાન થાય છે અને અમારી જમીન ખાતાની ડુંગર પર આવેલી છે, માટે અહીંયાના ડુંગર સળગી જવાથી અમને ઘણું નુકસાન થાય છે. પણ અહીંયાની વન મંડળી કે અન્ય એના જે તે કમિટી સભ્ય કંઈ ધ્યાન આપતા નથી અને અમારે ઘણું નુકસાન થાય છે. અને અમારું ઘાસચારો આ ડુંગર પર હોવાથી આમાં આ સળગી જવાથી અમને ઘણી નુકસાની થાય છે અને અહીંયાના બીજા ખેડૂતો પણ ઘણા છે, એ લોકોને પણ ઘણી નુકસાની ભોગવવામાં ભોગવવા પડે છે. માટે અમારી એક જ માંગ છે કે અહીંયાની વન મંડળી અને કમિટીને બરખાસ્ત કરે અને આવનાર સમયમાં નવી કમિટી રચના કરે અને અમારા જંગલની પર્યાવરણની સુરક્ષા કરે અને અમારા ખેતરની પણ સુરક્ષા થાય અને અમારે ખેતર સળગી જવાનું બચે અને અમને નુકસાન નહીં થાય એવી અમારી વન વિભાગને માંગ છે. જય આદિવાસી, જય જોહાર. તમે જોઈ શકો છો, આ અમારે ખાતાની જમીન છે અને આમાં અમારો ઘાસચારો હતો. હવે આ બે વાર ડુંગર સળગી જવાથી અમને ઘણું જ નુકસાન થયું છે અને અહીંયાના બે બે વાર ડુંગર સળગી જવા છતાં અહીંયાના વન મંડળીના પ્રમુખ કે અન્ય વન મંડળીઓ કંઈ ધ્યાન આપતી નથી અને અમને ઘણું નુકસાન ભોગવવા પડે છે. માટે અમારી વન વિભાગવાળાને એક જ માંગ છે કે અહીંયાના વન મંડળીના પ્રમુખને બરખાસ્ત કરે અને વન મંડળી ફરી રચવામાં આવે અને અમારા જંગલને બચાવે અને પર્યાવરણ સુરક્ષિત રહે એવી અમારી માંગ છે. જય આદિવાસી.